વલસાડ જિલ્લાના વિવિધ પોલીસ મથક વિસ્તારોમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. પોલીસે આઠ પોઈન્ટ સાડત્રીસ કરોડના વિદેશી દારૂનો નાશ કર્યો. વલસાડ જિલ્લાના વિવિધ પોલીસ મથક વિસ્તારોમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાને નાશ કરવા માટે પોલીસ વિભાગ દ્વારા પરવાનગી માંગવામાં આવી હતી. પરવાનગી મળતા આજરોજ ભીલાડ RTO પાસે વલસાડ જિલ્લાના તમામ પોલીસ મથકના ગોડાઉનમાં મૂકેલા કુલ આઠ પોઈન્ટ સાડત્રીસ કરોડના વિદેશી દારૂના જથ્થાને નાશ કરવામાં આવ્યો હતો. ભિલાડ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને જિલ્લા પોલીસ અધિકારી, નશાબંધી અધિકારીઓ અને તમામ સરકારી અધિકારીઓની હાજરીમાં આઠ પોઈન્ટ સાડત્રીસ કરોડના વિદેશી દારૂના જથ્થાના ઉપર બુલડોઝર અને જેસીબી ફેરવવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના અલગ અલગ પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાને નાશ કરવા કોર્ટમાંથી પરવાનગી માંગવામાં આવી હતી. અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Valsad.